મોરબીના નગર દરવાજા ચોકમાં ગાય તોફાને ચડી બેને ઉલાડ્યા. મોરબી શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ કાયમી છે. તંત્ર તે બાબતે ખૂબ જ નિર્ભર છે. ત્યારે આજે રવિવાર સવારના આઠ વાગ્યાના અરસામાં નગર દરવાજા ચોકમાં એક ગાય તોફાને ચડી હતી, જેને બે લોકોને માથામાં મારીને ઉલાડ્યા હતા, જેમણે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જ્યાં મોરબીની ગૌ સેવા માટે જાણીતી સંસ્થાને જાણ કરાતા તેમના સેવાભાવી યુવાનો વાહન લઈ આવ્યા અને ગાયને લઈ ગયા હતા. મોરબીના નગર દરવાજા ચોકમાં દરરોજ સવારે શાકભાજી બજાર ભરાય છે અને લોકોની ભીડ હોય છે. તેવા સમયે આજે ગાયને ચાણક ચડી અને દોડધામ મચાવી, જેને અડફેટે લીધા તો ઇજાગ્રસ્ત બન્યા, જેમાં એકને માથામાં લાગી જતા તેમને હોસ્પિટલ ખસેડાયા, જ્યારે બીજાને સામાન્ય ઈજા થઈ હતી. લોકોમાં દોડધામ મચી અને ગાય પણ વધુ તોફાને ચડી. ત્યારે મોરબીની ખૂબ જ જાણીતી ગૌ સેવા સમિતિને જાણ કરાતા તેમના સેવાભાવી યુવાનો પોતાનું વાહન લઈ નગર દરવાજા ચોકમાં આવ્યા અને ગાયને બાંધી પોતાના વાહનમાં લઈ ગયા. આ સમયે મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. રિપોર્ટર શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, મોરબી.